દરેક યજમાન પાણીની ચમચી બધી રાખો. ગણપતિ દાદાના પરિવારની પૂજા કરી, મંડપ માતૃકા દેવીની પૂજા કરી, ત્યાર પછી આપણા કુળદેવી માતાજીની આપણે પૂજા કરશું. એનો સંકલ્પ. કૃતસ્ય કર્મણ સંગતા સિદ્ધિઅર્થે પૂર્વ સંકલ્પિત અનુસારેણ આત્મન કુલદેવી રાજરાજેશ્વરી ભગવતી ખોડલ બ્રહ્માણી શક્તિભ્યે નમો નમઃ. મંત્રેણ પૂજન કર્મહં કરે. દરેક યજમાન હાથની અંદર ફૂલ અને ચોખા રાખો. ભાઈ, કળ વગર કોઈ દિવસ બળ થાય નહીં. માતાજીનું સ્મરણ, માતાજીનું ધ્યાન. માતાને કહે, માતા તારા ઓયડેથી માતા તું યજ્ઞની અંદર બિરાજમાન થા. અમે તારો આજે યજ્ઞ તારી પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ. હે મા જગદંબા, આ કાર્ય છે નિર્વિઘ્ને પરિપૂર્ણ કરવા વાળી બનજે. નમો દેવીયે મહાદેવીયે.